નમસ્કાર, હું છું રાધેશ બુદ્ધભટ્ટી અને આપ જોઈ રહ્યા છો the press of India news. મા જગદંબાની આરાધના કરવા માટેનું પાવન પર્વ નવરાત્રિને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. આ નવરાત્રિનું જે પર્વ છે તેનો જેટલો આનંદ માણવો જેટલો જરૂરી છે, સાથે સાથે આ નવરાત્રિ પર્વની જે પવિત્રતા અને જે મહત્ત્વ છે તે પણ જાણવું એટલું જ જરૂરી છે. મળતી માહિતી અને સમાચારો મુજબ અત્યારે મારી પાછળ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, હું પરિચય આપી દઉં. એકતા એજ લક્ષ્ય સંગઠનના મુખ્ય સંસ્થાપક ભગીરથસિંહ રાઠોડ આપણી સાથે અત્યારે જોડાયા છે અને આપણે એમને પૂછીશું કે એમના દ્વારા પાશ્ચાત્ય સંસ્કૃતિના આંધળા અનુકરણ પાછળ દોડતી અમુક જનતાને એક સારો સંદેશ અને મેસેજ આપવા તેઓ જઈ રહ્યા છે. સાથે જે પ્રાચીન ગરબીઓ ચાલી રહી છે તેમાં પોતે એક નવી પહેલ લઈને આવ્યા છે, તો આ શું પહેલ છે તેની વિગતવાર વાતચીત કરવા માટે આપણે સીધા ભગીરથસિંહ સાથે જ વાતચીત કરીએ. ભગીરથસિંહ, આપનું સ્વાગત છે પ્રેસ ઓફ ઇન્ડિયામાં.
ખૂબ ખૂબ આભાર. હાલ અત્યારે જે દરેક જગ્યાએ આપણે જોઈ રહ્યા છીએ કે લોકો પાશ્ચાત્ય સંસ્કૃતિ તરફ આંધળી દોટ મૂકી રહ્યા છે. આમ જોઈએ તો નવરાત્રિ ખરેખર આરાધના ઉપાસનાના દિવસો છે, જેમાં આપણે માતાજીની ભક્તિ કરવાની હોય છે. એના બદલે હવે અત્યારે જે નવરાત્રિનું ધંધોકરણ થઈ રહ્યું છે, ધંધાકીયકરણ થઈ રહ્યું છે, પાશ્ચાત્ય વેપારીકરણ થઈ રહ્યું છે, લોકો અત્યારે આંધળી દોટ મૂકે છે અને ભાતીગળ ગરબા મૂકીને પોતે લોકો જે જો ડીજે, ડિસ્કા અને અંગ પ્રદર્શનો જેવા વસ્તુઓ વધી રહી છે. તો આના કારણે લવ જિહાદ અતિશય ચરમસીમાએ છે અને દર નવરાત્રિએ લગભગ 4.5 લાખ જેટલી બહેન દીકરીઓ લવ જિહાદમાં ફસાય છે. આવો આંકડો હું મારો નથી કહેતો, આ આખા ગુજરાતમાંથી આવનારો એક હિન્દુ સંગઠનોનો આંકડો છે. તો એકતા જ લક્ષ સંગઠન છે, 18 વર્ણનું સંગઠન છે, એ છેલ્લા 2 વર્ષથી એક પહેલ કરી રહ્યું છે કે ભારતમાં અલગ અલગ જગ્યાએ દરેક જગ્યાએ આવા જે પ્રયત્નો થાય છે એમાં ગુજરાતમાં આપણે નવરાત્રિને વધારે મહત્ત્વ દઈએ છીએ. તો નવરાત્રિની આ તહેવારોમાં લવ જિહાદને રોકાય તો એ રોકવા માટે શું થઈ શકે? તો કે રોકવા માટે પહેલાં તો શેરી ગરબાને જે પ્રાવધાન્ય મળશે, ડીજે ડિસ્કો જે છે ઓછા થશે. ઓછા ક્યારે થશે કે જ્યારે બેન દીકરીઓ આપણા જ નજરની સામે, પહેલાં તમે જોતા હશો કે આપણા બેન દીકરીઓ હોય એ આપણા જે સોસાયટી હોય, શેરી હોય, ગામ હોય, ત્યાં જ બધા સાથે મળીને રમતા હોય, જેમાં હળી મળીને બધા સોસાયટીના ગ્રામજનો રમતા હોય અને વડીલોની દેખરેખમાં સરસ મજાની ભાતીગળ નવરાત્રિ ગરબી થતી હોય. તો આવું થતું હતું ત્યારે સરસ મજાનું બધું જળવાતું હતું, જેમાં દરેક મર્યાદા જળવાતી હતી, દરેક પ્રકારની જે કહેવાય કે જે પાશ્ચાત્ય સંસ્કૃતિ છે એ ક્યાંય જોવા નથી મળતી, ભાતીગળ રીતભાત જોવા મળતી હતી, લોક ગરબાઓ જોવા મળતા હતા.
તો એ ક્યાંય ને ક્યાંય વિલુપ્ત થતા જાય છે. અને એના માટે અત્યારે અમે એક પહેલ કરી રહ્યા છીએ અને એ પહેલ છે કે દરેક સોસાયટીએ સોસાયટીએ જઈને, મોરબીમાં અમે 200 જેવી સોસાયટીમાં જઈને જોઈએ છે કે કદાચ બની શકે કે 9 દીમાં 200 સોસાયટી પૂરી ના થઈ શકે તો પણ અમે આ પ્રયાસ ચાલુ રાખીશું. પરંતુ પૂરો પૂરો પ્રયત્ન છે કે અલગ અલગ ટીમોના માધ્યમથી 200 સોસાયટી નવરાત્રિ દરમિયાન લઈ અને એક એક સોસાયટીમાં શક્તિરૂપી, કારણ કે આપણે તલવારને શક્તિનું રૂપ જોઈએ છે, તો આ અત્યારે શક્તિના પર્વ છે, તો શક્તિના પર્વમાં તલવારરૂપી ભેટ આપી ત્યાં જઈને હિન્દુ એકતા, લવ જિહાદ આવા નાના મોટા થોડા વિષયો લઈને નવરાત્રિનું મહત્ત્વ સમજાવીને શેરી ગરબા કેવી રીતે વધે, ભાતીગળ ગરબા ઉપર કેવી રીતે લોકો વધારે ફોકસ કરે એ હેતુથી મોરબીની અંદર અત્યારે આ વર્ષે અમે 200 જેટલી તલવારો લઈને અઢારે વર્ણના લોકો, ભાઈઓ ભેગા થઈને આ સરસ મજાનું આયોજન કરવા જઈ રહ્યા છે.
હવે ભગીરથસિંહ, અત્યારે હાલ જે પ્રાચીન ગરબીઓ ક્યાંક ને ક્યાંક આમ જોઈએ તો મહત્વ વધવું જોઈએ એની જગ્યાએ ઘણા બધા એવા લોકો છે કે જે ડીજે ડિસ્કો અને ખાસ કરીને જે આ પાર્ટી પ્લોટ તરફ વળી રહ્યા હોય, તો ખાસ એવી જે માતા અને બહેનો જે આપણે અત્યારે સાંભળી રહ્યા છે, આ નવરાત્રિ પર્વને લઈને ગરબામાં કે પ્રકારની ખાસ વિશેષ એવી કાળજી લેવી એના વિશે શું સંદેશ આપશો?
અમે દરેક બહેનો માતાઓને કહીએ છીએ કે તમે બહેનો માતાઓ, પહેલાં તો ભારતીય સંસ્કૃતિ કેટલી ગર્વશાળી છે કે બહેનો માતાઓને જગદંબાનું સ્વરૂપ કહેવાય છે. આ એક જ હિન્દુ સભ્યતા એવી છે કે જેમાં બહેનોને માતા તરીકે, દેવી તરીકે કહેવાય છે કે ભાઈ હિન્દુ દેવી દેવતાઓના જે દેવી પવિત્ર માતાજી સાથે આપણે એવું કહીએ છીએ કે ભાઈ કોઈ પણ દીકરી હોય તો કે ભાઈ દેવીનું સ્વરૂપ છે, લક્ષ્મીનું સ્વરૂપ છે, તુલસીનું સ્વરૂપ છે. તો આપણી બહેનોને હું કહેવા માંગીશ કે આ નવરાત્રિ જ્યારે તમે નવરાત્ર દરમિયાન કોઈ પણ ગરબીમાં રમવા જાઓ છો ત્યારે સોળે શણગાર સજીને રમવા જજો, અવશ્ય જજો, પરંતુ તમે અરીસામાં એકવાર જોજો. હું તમને દાવા સાથે કહું છું કે તમે જોશો ને તમને ખુદને દેખાશે કે હું માં જગદંબા, માં અંબા, માં રણચંડી જેવી સરસ મજાની દેખાઉં છું. અને જો કોઈ લવ જિહાદ રૂપી દાનવ બનીને, મહિષાસુર બનીને તમારી સાથે તમારી જિંદગી બરબાદ કરવાનો પ્રયત્ન કરે તો તમે રણચંડી બનીને એનો વધ ના કરી શકો તો કહીને એનો વિરોધ તો જરૂર કરજો. અમારો આવી અપીલ છે. અને હા, આ 9 દિવસના ટૂંકા સમયગાળાની અંદર મારો અભ્યાસ જે હું ભણ્યો છું એ પ્રમાણે કહું છું, હું ગુજરાતના, આખા ગુજરાતમાં લવ જિહાદ જેવા અનેક વિષયોને સંભાળું છું. આ આધારે કહું છું કે અત્યારે શોર્ટ ટાઈમ હોય છે, એક તો કે 9 દિવસનો એક બહુ શોર્ટ ટાઈમ હોય છે અને લોકો ત્યારે સજી ધજીને જાય છે. આમ નોર્મલ આપણે જોતા હોય તો કેવું છે કે નોર્મલ વેશભૂષામાં હોય, એ સમયે આપણે એક્સ્ટ્રા થોડી કેર કરતા હોય આપણી અને એક લુક અલગ દેખાતો હોય, લાઇટો ઉપરથી હોય, તો એક સામાન્ય વ્યક્તિ તરીકે, એક હ્યુમન સાયકોલોજીના તરીકે આપણે કોઈથી અટ્રેક્ટ થઈએ અને એક આનંદ ઉત્સવનો તહેવાર હોય તો જલ્દીથી આપણે કોઈથી અટ્રેક્ટ થઈએ. તો આ 9 દિવસ કોઈ અટ્રેક્શનવાળા દિવસો નથી, આરાધના ઉપાસનાના દિવસો છે. આ 9 દિવસના નવરાત્રિને અત્યારે લવરાત્રિ તરીકે પાશ્ચાત્ય લોકો આને ષડયંત્રના તહેત આખા કન્વર્ટ કરવા માંગે છે. તો મારી બહેનો, માતાઓ, આપણે આખું જિંદગી, તમારી આખું ભવિષ્ય બગડે નહીં એના માટે ખાસ એ કાળજી રાખજો કે કોઈ પણ વ્યક્તિ તમારા નજીક આવે છે, તમારી સાથે કોઈ પણ પ્રકારનો દુર્વ્યવહાર કરવાની કોઈ પ્રયત્ન કરે છે, તો મારો હું નંબર આપું છું 8980862915. મારો પોતાનો નંબર છે અને સંગઠનનો નંબર છે. ગમે ત્યારે તમે 24 કલાક અમારો સંપર્ક કરી શકો છો. અમે તમારી સેફ્ટીને તમારી ગોપનીયતા સાથે તમારી મદદ કરીશું અને પોલીસ તંત્ર તો તમારી સાથે 24 કલાક ઊભું છે. તમે પોલીસનો પણ સંપર્ક કરી શકો છો. મોરબી પોલીસ બહુ સારું એવું કામ કરે છે આ વિષયમાં પણ. તો મારી બહેનોને પણ આ અપીલ છે કે તમે આ કાળજી ચોક્કસ રાખજો કે કોઈ પણ નવું વ્યક્તિ સાથે અટ્રેક્ટ ન થતા, એની સાથે ફરવા ન જતા. અને ખાસ જે પણ અત્યારે તમારા ચેનલના માધ્યમથી, કારણ કે તમારી ચેનલ બહુ સારું કામ કરે છે મને ખ્યાલ છે, તો એના માધ્યમથી જે પણ માતાઓ, બહેનો અથવા જે પણ પેરેન્ટ્સ જોઈ રહ્યા છે એમને હું ખાસ કહેવા માંગીશ કે અત્યારે ઘણીવાર આપણી જે દીકરીઓ નાની એજની છે, નાની ઉંમરની છે, એ કેવું થાય છે કે આ જે વિધર્મીઓની અત્યારે જે મોરબીમાં અને જે ગુજરાતની ગેંગ છે એ કઈ રીતે કામ કરે છે કે એક હમણાં આપણે લવ જિહાદના જે કેસો પણ સોલ્વ કર્યા હતા, ઘણા સમયો થયા એને, તો એ પેટર્નથી કામ કરે છે કે ભાઈ એક દીકરી હોય એ ફસાઈ હોય ત્યાર પછી એ બીજી દીકરીને કહેશે કે તું એને બેનપણી બનાવ, ત્રીજીને બનાવ, એમ કરીને ગ્રુપમાં કામ કરે છે. તો ઘણીવાર માતાઓ, બહેનો, જે વાલીઓ છે એ શું સમજતા હોય કે ભાઈ મારી દીકરી ક્યાં એકલી ગઈ છે, એ તો એની બેનપણીઓ સાથે ગઈ છે. તો ઘણીવાર એવું થાય છે કે ગ્રુપમાં ગેંગ બનાવીને કામ કરે છે, અહીંયાથી 3-4 હિન્દુ દીકરીઓ અને એ સાઈડથી 3-4 વિધર્મીઓ, તો એ બધા મળીને પછી એવા કૃત્યો કરતા હોય છે. તો ખાસ કરીને તમારું જીવ અને તમારું જીવન ખરાબ ન થાય, કારણ કે આ કોઈ પ્રેમ નથી. મને ઘણા બધા ફોન આવ્યા, છેલ્લા એક મહિનાની વાત કરું છું, કે જેમાં કે જે અંગત પળોના ફોટા પાડ્યા હોય, વિડીયો બનાવ્યા હોય અને પછી એમનું શોષણ થતું હોય, એમને ડર લાગતો હોય કે હવે હું મારા માતા પિતાને કહીશ તો મારી ઘરમાં ઇજ્જત શું રહેશે, હું કોને વાત કરીશ, અને પછી ક્યાંય ને ક્યાંય બેન દીકરી ખરાબ પગલું ભરતી હોય છે. તો વાલીઓને પણ આ ખાસ કહેવાનું અને મારી દરેક માતાઓ બહેનોને પણ ખાસ કહેવાનું કે તમે જગત જનની રણચંડીનું સ્વરૂપ છો. મારી માતાઓ બહેનો, તમે પણ ક્યારેય આવા લોભાવણી વસ્તુમાં ન લલચાતા. આખું જીવન સરસ મજાનું કાઢવું હોય તો સનાતની ભાઈઓ છે જ, તમારું કુટુંબ, તમારું પરિવાર જે પ્રમાણે ચાલતું એ રીતે ચાલો. અને આ નવરાત્રિ આનંદ, ઉમંગ અને ઉત્સાહ સાથે ઉજવવાનું છે. મોરબીમાં અમે તૈયાર છીએ, તમે તૈયાર રહો, બસ ધાર્મિકતા સાથે. આપણે ધાર્મિકતાને નહીં ભૂલીએ.
ચોક્કસથી. તો આ આપણી સાથે અત્યારે હાલ ભગીરથસિંહે જે તમામ વિસ્તારપૂર્વક માહિતી આપી કે એક સારી એવી ઉમદા પહેલ તેમના દ્વારા હાલ કરવામાં આવશે અને તમામ જે માતાઓ અને બહેનો છે જે આ નવરાત્રિમાં ગરબે રમવા જવાના છે તેમના માટે એક વિશેષ સતર્કતા અને કાળજી રાખવા પણ ખાસ એક અપીલ કરી છે. અને જો કોઈ પણ પ્રકારની સમસ્યા કે તકલીફ હોય તો તેમના જે હેલ્પલાઇન નંબર છે તેમાં પણ સંપર્ક કરવા માટે ખાસ જણાવ્યું છે. ત્યારે તમામ જે માતાઓ અને બહેનો છે તેમને પણ ખાસ એટલું જ કહેવા માગીશું કે આ મા જગદંબાની આરાધનાનું એક પાવન પર્વ છે, આ એક નવરાત્રિ છે. ત્યારે આ નવરાત્રિ મટીને એક લવરાત્રિ ન બની જાય તેની જવાબદારી મારી, તમારી અને આપ સૌની રહેશે. વધુ સમાચારો માટે જોડાયેલા રહો the press of India news સાથે.